તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અવધૂત આશ્રમ ભવનાથના મહંત મહાદેવ ગિરિબાપુની પ્રેરણાથી વિનામૂલ્યે રોપા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાદેવ ગિરિબાપુએ વૃક્ષોને ઋષિતુલ્ય ગણાવી ઋષિ સમાન વૃક્ષો આ પૃથ્વીમાં વાવીને આવનારી પેઢી માટે ઉપયોગી બનવા સૌને પ્રેરણા આપી હતી. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના બીજા ગેટની બાજુમાં અવધૂત ગ્રુપ દ્વારા સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં લોકોએ વૃક્ષારોપણનો સંકલ્પ કર્યો હતો. તેમજ લોકોને જરૂરિયાત મુજબ વિવિધ રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
વર્તમાન પરિસ્થિતિમાં આપણે જોઈએ છે કે એટલી બધી ભીષણ ગરમીમાં લોકો જ્યારે પોતાનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે, ગરમીના લીધે મરી રહ્યા છે, પશુ પક્ષીઓ પણ બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વર્તમાન સમયમાં બહુ બહુ આવશ્યકતા છે એ વૃક્ષોની છે અને વૃક્ષ એ પરોપકારી છે. સરોવર તરુવર સંતજન ચોથા બરસત મેં પરમારથ કે કારણે ચારો ધરિયા દે. વૃક્ષ એ પરોપકારી છે, સરોવર એ પરોપકારી છે, એમ સાધુ પણ એક પરોપકારી છે. આજનો પર્યાવરણ દિન એ વિશ્વને એક સંદેશો આપવા માટે છે કે વધારે વધારે લોકો વૃક્ષો વાવે. વધારે વધારે વૃક્ષો વાવવાથી આપણા પશુ પક્ષી, મનુષ્ય જીવન એના પર બહુ મોટી અસર થશે.
ગરમી ઓછી કરવી આવનારા ભવિષ્યમાં આપણે સંતાનોનો પણ ખ્યાલ રાખીને આપણે વૃક્ષો જરૂર વાવવા જોઈએ. આખા સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને સમગ્ર ભારતમાં વધુ ને વધુ બસો કરોડ વૃક્ષો વાવવાની જરૂર છે. જે જે સંકલ્પમાં બધા આપણે ખાસ જોડાવવું જોઈએ. ખાસ ખાલી વાતું નહીં, તો ખાસ એમાં આપણે સહભાગી થવું જોઈએ, ખાસ એ કાર્ય કરવું જોઈએ.